કૃષ્ણ કનૈયા કી જય, ઉજાલા હનુમાનની જય.
હાલો, મુય જલ્દી ચાયત રાખો, રામા મંડળ જોવા જાવ.
મારે જમવા જવું છે.
સાત રાખ, સારથી ગાવાની સાત રાખજો.
હાલો, જો આજ હે ને હું શબરીબાઈ નું ગીત ગાઈ લઉં.
હાલો તો ગાઈ ના કેદીનું શબરીબાઈ.
હા, કેદુનું નથી ગઈ. સરોવર કાંઠે શબરી બેઠી જપે રામનું નામ. સરોવર
કાંઠે શબરી બેઠી જપે રામનું નામ.
આમ એક દિન આવશે રે આ મારા અંતર નાયા રામ. એક દિન આવશે રે મારા અંતરના આમ. ઋષિના વચનો હૈયે રાખી દૂર દૂર ઘણી નજરો નાખી. ઋષિના હૈયે રાખી દૂર દૂર ઘણી નજર ઈ ફળ ફૂલ લાવે, ભોજન લાવે, ધરતી એનો થાળ. એક દિન આવશે મારો રામ, એક દિન આવશે આમ રાત દિવસ ને વર્ષો ગયા ને શબરી બાઈ તો ઘરડા થયા.
મારો રામ. વર્ષો વર્ષો ગયા, શબરી બાઈ તો ઘરડા થયા.
આ જગમગે એક આશા જ્યોતિ, સુકાયા હાડને ચામ. એક દિન આવશે મારો રામ,
એક દિન આવશે મારો રામ.
આમ સરોવર કાંઠે શબરી બેઠી જપે રામનું નામ. સરોવર
કાંઠે શબરી બેઠી જપે રામનું નામ.
એક દિન આવશે રે આ મારા અંતરના રામ. એક દિન આવશે રે આ મારા અંતરના આમ. આજે વનમાં વેણું વાગે, વનમાં શીતળ છાયા લાગે. આજે વનમાં વેણું વાગે,
શીતળ
છાયા લાગે. શીતલ સુગંધી વાયુ વાતો વાતો ઠામો ઠામ. એક દિન આવશે મારો રામ, એક દિન આવશે આમ સરોવર કાંઠે શબરી બેઠી જપે રામનું નામ.
મારો રામ.
સરોવર
કાંઠે શબરી બેઠી જપે રામનું નામ.
આમ એક દિન આવશે રે આ મારો અંતરનો યારામ. એક દિન આવશે રે મારો અંતરનો આમ શબરીને પ્રભુએ સ્વચ્છ કીધી ને લક્ષ્મણે ભક્તિ જોઈ લીધી. શબરીને પ્રભુએ સ્વચ્છ કીધી ને લક્ષ્મણે ભક્તિ જોઈ લીધી. જળપાન માગી પ્રભુજી બોલ્યા ભોજનની છે હામ. એક દિન આવશે મારો રામ, એક
દિન આવશે મારો રામ.
હમ સરોવર કાઠે શબરી બેઠી જપે રામનું નામ.
સરોવર કાંઠે શબરી બેઠી જપે રામનું નામ.
આમ એક દિન આવશે રે આ મારો અંતરનો યારામ. એક દિન આવશે રે મારો
અંતરનો યારા.
આમ ટોપલા ભરી બોરા લાવી ચાખી ચાખીને આપવા લાગી.
ટોપલા ભરી બોરા લાવી ચાખી ચાખીને આપવા લાગી.
ઈ ભોજન આરોગી પ્રભુએ ઘડી કીધો વિશ્રામ. એક દિન આવશે મારો રામ. એક
એક દિન આવશે મારો રામ.
આમ સરોવર કાંઠે શબરી બેઠી જપે રામનું નામ.
સરોવર કાંઠે શબરી બેઠી જપે રામનું નામ.
આમ એક દિન આવશે રે આ મારો અંતરનો યારામ. એક દિન
આવશે રે મારો અંતરનો યારા.
આમ પંપાપુરની ભીલડી આ તો જગમાં એની અમર વાતો. પંપાપુરની ભીલડી આ તો જગમાં એની ઓ રામ સિધાર્યા રાવણ મારવા શબરી ગઈ સ્વધામ.
અમાર વાતો.
એક દિન આવશે મારો રામ. એક દિન
આવશે મારો રામ.
આમ સરોવર કાંઠે શબરી બેઠી જપે રામનું નામ. સરોવર
કાંઠે શબરી બેઠી જપે રામનું નામ.
આમ એક દિન આવશે રે આ મારો અંતરનો યારામ. એક દિન આવશે રે મારો અંતરનો.
યારા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.